મોરબી શહેરના સિપાઈવાસ વિસ્તારમાં રહેતા યુવાનને તે જ વિસ્તારમાં રહેતા શખ્સે ફોન કરીને બોલાવ્યો હતો. તું ક્યાં છો? તું મારી વહુ સામે કેમ કાતર મારે છે? તેમ કહી ગઢની રાંક પાસે બોલાવ્યો હતો. જેથી યુવાન તેના બનેવી સાથે સ્થળ પર ગયો હતો. ત્યારે ફોન કરનાર શખ્સ અને તેના ભાઈ સહિત ત્રણ વ્યક્તિઓ દ્વારા છરી વડે યુવાન ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, જેથી યુવાનને ઈજા થઈ હતી. જોકે હુમલો કરનારા શખ્સોને સમજાવવા માટે ગયેલા યુવાનના બનેવીને પડખામાં અને ગળાના ભાગે છરીના ઘા માર્યા હતા, જે તેમજ માથામાં પથ્થર માર્યા હતા. જેથી ઈજા પામેલા બંને વ્યક્તિઓને સારવાર માટે હોસ્પિટલ લઈ ગયા હતા. સારવાર દરમિયાન યુવાનના બનેવીનું મોત નીપજ્યું હતું. જે બનાવ સંદર્ભે મોરબી એ સિટી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી, જે ગુનામાં પોલીસે ત્રણેય આરોપીની ધરપકડ કરી છે. આ બનાવમાં ઈજા પામેલ ફરિયાદી અને તેના બનેવીની સારવાર માટે મોરબી સિવિલ હોસ્પિટલ ખાતે લઈ આવ્યા હતા. ત્યાં સારવાર દરમિયાન ફરિયાદીના બનેવી મકબૂલ મોહમ્મદભાઈ કુરેશીનું મોત નીપજ્યું હતું. જે હત્યાના બનાવ સંદર્ભે ઈજા પામેલા યુવાને નોંધાયેલી ફરિયાદના આધારે પોલીસે આરોપીઓને પકડવા માટે તજવીજ શરૂ કરી હતી. આ ગુનામાં મોરબી પોલીસ સિટી એ ડિવિઝને આરોપી ખાલિદ ફિરોજભાઈ સમા, શકીલ ફિરોજભાઈ સમા અને ફિરોજભાઈ ઉસ્માનભાઈ સમાની ધરપકડ કરી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે આ હત્યા મામલે મોરબી ડીવાયએસપી પી એ ઝાલા દ્વારા પ્રેસ કોન્ફરન્સ પણ કરવામાં આવી હતી. ત્યારે સમગ્ર ઘટના વિશે માહિતી આપવામાં આવી હતી. શું આખો આખો બનાવ હતો, ત્યારે શું કહી રહ્યા છે મોરબી જિલ્લા ડીવાયએસપી, આવો સાંભળીએ ઘટના અંગે.
દિવસમાં મર્ડરનો બનાવ બન્યો, કેટલા આરોપી ઝડપાયા, કેવી રીતે મર્ડર કરવામાં
અ, ગઈ તારીખ ઓગણીસ દસ બે હજાર પચીસના રાતના એક વાગ્યાના અરસામાં આ કામના ફરિયાદીશ્રીને આ કામના આરોપી ખાલિદભાઈ ફિરોઝભાઈ સમાનાઓએ ફોન કરી તું મારી પત્ની સામે કેમ કાતર મારસ તેમ કહી ગાળો આપી સિપાહીવાસમાં બોલાવતા આ કામના ફરિયાદી શ્રી મોહસિનભાઈ કુરેશીનાઓ તેમના બનેવી મકબૂલભાઈ કુરેશી સાથે પોતાના મોટરસાયકલ એક્ટિવા ઉપર સિપાહીવાસમાં જતા આ કામના આરોપી ખાલિદભાઈ ફિરોઝભાઈ સમા તથા તેમના ભાઈ શકીલ ફિરોઝ સમા તથા તેમના પિતાજી ફિરોઝભાઈ ઉસ્માનભાઈ સમા ત્રણેય હાજર હતા. જેઓએ આ કામના ફરિયાદી તથા તેમના બનેવી ત્યાં જતા ઝઘડો બોલાચાલી કરી, ગાળાગાળી કરી તેમના પર છરી વડે હુમલો કરેલ, જેમાં ફરિયાદીશ્રીને નાની મોટી ગંભીર ઇજા થયેલ તથા તેમની સાથે ગયેલ તેમના બનેવી મકબૂલભાઈ મોહમ્મદભાઈ કુરેશીનાઓ વચ્ચે પડતા તેમને ડાબા ભાગે પડખાના ભાગે ઈજા કરતા ગંભીર અ, ઈજા થયેલ હોય, જેમાં ખૂબ લોહી વહી જતા તેઓ ઘટના સ્થળ પર પડી ગયેલ હતા. જેમને સારવાર માટે સિવિલ હોસ્પિટલ મોરબી ખસેડાલા ખસેડવામાં આવેલ હતા, પરંતુ લોહી વધુ નીકળી જવાથી તેઓ મરણ પામેલ હતા. જેથી આ કામે ખૂનનો ગુનો જાહેર થવામાં આવેલ હતો. જે ગુનાની તપાસ સિટી એ ડિવિઝન પોસ્ટના પીઆઈ શ્રી રાકેશ પટેલ નાઓએ સંભાળેલ હતી. જે ગુનાની તપાસના કામે ત્રણેય આરોપીને અટક કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ હતી. જે કામે મર- બનાવમાં વપરાયેલ હથિયાર તથા લોહીના કપ- લોહીવાળા કપડાં વગેરે ચીજવસ્તુ કબજે કરી આરોપીઓને જેલ હવાલે કરવામાં આવેલ છે.
સાહેબ, આરોપી ઇતિહાસ?
હાલની તપાસ દરમિયાન આરોપીઓને કોઈ ઇતિહાસ ગુનાહિત હોવાનું જણાવવામાં આવેલ નથી.